ચાલો મિત્રો, આજે જઈશું ચામુંડમાના મંદિરે. આજે પૂનમ છે એટલે દર્શન કરવા જઈશું. વરસાદ ચાલુ હતો સવારનો એટલે જઈ ન શક્યા. હવે અત્યારે વરસાદ રહ્યો છે એટલે હવે ફ્રેશ થઈશું, ફ્રેશ થઈને પછી જઈશું. ટાઈમ બહુ ઝાઝો થઈ ગયો છે મિત્રો, જોઈ લો ટાઈમ છ ને ચુમ્માલીસ થઈ છે એટલે ફ્રેશ થઈ નવ વાગે તો મંદિર બંધ થઈ ગઈ છે એટલે વહેલા. ચાલો ચાલો મિત્રો, હવે આપણે તૈયાર થઈ ગયા છે. હવે આપણે મોડું થઈ ગયું એટલે હવે જઈશું ઉતાવળ રાખીને. બરોબર, બરકા બરકા તૈયાર થઈ ગયા, જોઈ લીજો. ચાલો મિત્રો જઈશું, હાલો મળજો આગળ.
એ હાથી બળિયાના હાજારે ગગડે.
ચાલો મિત્રો, ડુંગરે પહોંચી ગયા છે. જોઈ લીધો નજારો. હવે ઉપર ચડશો ધીમે ધીમે. જય માતાજી. ચાલો મિત્રો, ડુંગર ઉપર ચડવાની તૈયારી કરી નાખી છે, જોઈશું. મોડું થઈ ગયું છે એટલે હવે બહુ વીડિયો નહીં ઉતારી.
હો કર્યું એ જ હાચું, બાકી બધી વાતો દોડે તો ઘણા છે પણ નોકી.
ચાલો મિત્રો, અમે ડુંગર ઉપર આવી ગયા છે. જોઈ લ્યો નજારો, તમને બતાડું કેવો છે નજારો, જોઈ લ્યો. હવે તમને આગળ આપણે જઈશું. હવે ઉપર આરતી ચાલુ છે એટલે હવે ઉતાવળ રાખીને જઈશું. અને પવન આવતો હતો એટલે ઉપર ઊભા હતા. હજી તમને ફૂલ પવન આવશે ત્યાં ઊભા રહીશું. હજી જોવી ક્યાં ફૂલ પવન આવે છે. મિત્રો, જો આ નજારો રંગીલો ચોટીલા અને એટલા માણસ છે, જોઈ લ્યો. પૂનમ છે, આ બધા આરતીમાં રોકાણા છે અને અમે અહીંયા પવન ખાવા રોકાણા છે. કેવો પવન આવે આમ જોઈ લો, મજા આવી ગઈ પવન. મિત્રો, ડુંગર ઉપર જઈશું. આ પહોંચી ગયા છે ડુંગર ઉપર, જોઈ લીજો. આ બધા માણસ છે, આરતી ચાલુ છે અને અંદર તમને બતાડો નજારો. હાલો, અંદરનો નજારો બતાડો. હાલો, હવે હું જાઉં છું અંદરની તરફ, આરતી જ્યાં થાય ત્યાં. આ જોઈ લ્યો, આરતી જાય તરફ. આ બધા માણસ છે અને અહીંયા જોઈ લો, આજે ફૂલ પબ્લિક છે. એટલે આરતી થાય આરતી થાય ને એટલે પછી અમે પગે લાગવા જઈશું. ત્યાં સુધી અમે વાટ જોઈને ઊભા રહીશું. જોઈ લીજો માણા બધે. અમને બહાર ઉપર રસ્તો ત્યાં મળ્યો છે, કારણ કે અંદર જવાનો રસ્તો નથી. ના, માતાજીના દર્શન કરી લ્યો. આરતી પૂરી થઈ ગયા પછી અમે વીડિયો ઉતાર્યો છે. વીડિયો ઉતારીને હવે અમે ઝૂમ જઈશું આમ આરતી તરફ. દર્શન કરી લેવી પહેલાં. ચાલો મિત્રો, હવે એટલો આગળ જોઈ લો મિત્રો, આ પૂનમનું માણસ છે બધું, કેટલું ટ્રાફિક છે. આજે અમે દર્શન કરવા આવ્યા હતા પણ ટ્રાફિક ફૂલ છે. બહાર ઊભો રહેવાનો વારો આવી ગયો હતો. હવે અંદર આવી ગયા છે. હવે દર્શન કરશું, પછી બહાર નીકળશું, તમને દર્શન કરાવશું. દર્શન કરી લીજો ચામુંડમાના. ચાલો મિત્રો, હવે આરતીના દર્શન કરશું. આરતી બહાર છે. હાલો હવે બહાર જઈને દર્શન કરી આવી આરતીના. આરતીના દર્શન કરીને પછી આપણે જઈશું સિંહ તરફ. ચાલો મિત્રો, હવે જાવીએ. જોઈ લ્યો, આટલો પબ્લિક છે આરતીમાં. ચાલો મિત્રો, આપણે કોઈ ચાંદલો કરવાવાળું હતું ને એટલે આપણે હાથે ચાંદલો કરી નાખ્યો. જોઈ લીજો. પછી અમે નીકળી ગયા સિંહ તરફ. મિત્રો, તમે ચોટીલા ડુંગર ઉપર આવો એટલે અહીંયા આવતા ન ભૂલતા. અહીંયા મેન દર્શન કરવાનું છે. અહીંયા મેલડીમાનું મંદિર છે, કાળ ભૈરવ છે અને આ સિંહ જીવતો થાય છે. બાર વાગ્યા પછી, બે વાગ્યા પછી જીવતો થાય છે. ચાલો તમને પાછળ લઈ જાવી. ચાલો મિત્રો, આ ત્રિશુલ છે અને આ વનનું છે અને આ નાળિયેરનું છે. આ સિંહ છે, જીવતો જાય માતાજીનો એવું છે પવિત્ર. જોઈ લીજો, માં પગે લાગી લીજો, અમે લાગી લીધું પગે. હવે મિત્રો, અહીંયા ફેમિલી સાથે આવો તો મજા આવશે. અહીં જોઈ લીજો, આ ફોટા પાડવાનું છે. ફોટા પાડવાનું ફેમસ છે અહીંયા. મા દોરેલા છે એટલે ફોટા પાડે છે બધા. અને આપણે ફોટા પાડી લીધા અને આપણે જઈશું બેસીશું ક્યાંક નિરાંતે. આપણે બેસી ગયા. પછી અહીંયા વીડિયો એક ઉતારી લીધો. ખાલી પ્લોટ હતો, માણા બેઠા હતા. અહીંયા બેહવાની મજા કાંઈ આવે છે મિત્રો. તમે આમ જો કાંઈ વા ઘટે નહીં, કાંઈ ઠંડો ઠંડો પવન આવે છે. અહીંયા બેહવાની મજા જ કાંઈક ઓર આવે. ચાલો મિત્રો, હવે અમે નીચે જઈશું. હવે બહુ મોડું થઈ જશે, કારણ કે હવે બંધ હમણાં મંદિર બંધ થઈ જશે. હાલો, અડધા નીચે ઉતરી ગયા છે. હવે ધીમે ધીમે હાલા જઈશું. હવે હાવ નીચે પૂગી જાવ છે એવી રીતે છે. હાવ નીચે પૂગી ગયા છે, કારણ કે મંદિર બંધ થવામાં આવ્યું છે. અને આ અમારું એક્ટિવા પડ્યું છે. હાલો મિત્રો, હવે ઘુમરી મારીને હવે અમે જાવી. મળશું હવે બીજા બ્લોકમાં. જય માતાજી, જય ચામુંડમાં, બધાની મનોકામના પૂરી કરે. હાલો હવે એક્ટિવા પડ્યો, હવે જઈશું. જય માતાજી, જય માતાજી મિત્રો.